KATARGAM ધારાસભ્ય વિનોદ મોરડીયાએ સાદગીથી જન્મદિવસ ઉજવ્યો. કેક કાપ્યા વગર સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જન્મદિવસ મનાવ્યો. સરકારી શાળામાં નોટબુક, સગર્ભા મહિલાઓને કીટ અને ટીબી દર્દીઓને ન્યુટ્રિશન કીટ વિતરણ. સુરતના કતારગામ વિસ્તારના ધારાસભ્ય વિનોદ મોરડીયાએ પોતાના જન્મદિવસની કેક કાપ્યા વગર સાદગી અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરી લોકોને પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે. સામાન્ય રીતે લોકો કેક કાપીને જન્મદિવસ મનાવતા હોય છે, ત્યારે ધારાસભ્ય મોરડીયાએ સમાજ સેવાનો માર્ગ અપનાવ્યો. તેમણે સરકારી શાળાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કર્યું, સગર્ભા મહિલાઓને કીટનું વિતરણ કર્યું અને ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટ વિતરણ કરીને પોતાનો જન્મદિવસ ઉજવ્યો. આ ઉપરાંત તેમણે વડીલ વંદના લાભાર્થીઓ સાથે પણ જન્મદિવસ મનાવ્યો હતો. ધારાસભ્ય મોરડિયા દ્વારા સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે પણ અપીલ કરવામાં આવી હતી. તેમની આ સેવાકીય કામગીરીથી બીજા લોકોને પણ પ્રેરણા મળે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
આજે મારા જન્મદિવસ નિમિત્તે મેં કેક કાપવાનું મુલતવી રાખ્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિ જે સામાજિક સેવા છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જે આહવાન છે કે આખો દેશ સમૃદ્ધ અને સશક્ત બને એ નિમિત્તે આજે ડભોલીમાં આપણી સરકારી શાળાની અંદર નોટબુક્સ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અહીંયા આજે મલ્ટીપર્પઝ હોલમાં સિંગણપુરમાં સગર્ભા બહેનોને એમને પોષણયુક્ત આહારની કીટો વિતરણ કરી અને વડીલોને સિત્તેર જે પાસ કરી ગયા છે એ વડીલોને વયવંદના કાર્ડનું વિતરણ કર્યું અને જે ટીબીગ્રસ્ત લોકો છે એમને પણ એમના કીટનું વિતરણ કર્યું. આ ત્રણ પ્રકારનો આજે સેવાકીય પ્રવૃત્તિ અહીંયા મલ્ટીપર્પઝ હોલમાં કરવામાં આવી છે અને તમામ લોકોને ખૂબ શુભેચ્છા આપું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમની તબિયત સારી નીવડે. એ જ આજના મારા જન્મદિવસ નિમિત્તે બધાના જ મને બ્લેસિંગ અને મને આશીર્વાદ મળે એ જ ઈચ્છાઓ સાથે જય હિન્દ.
કેટલી ન્યુટ્રિશન કીટ વેચવામાં આવી અને લોકો જે રીતે જન્મદિવસ ઉજવો, તમે એક અનોખો જન્મદિવસ ઉજવો, ત્રિવેણી કાર્યક્રમ.
અનોખો કરતાં મને એવું લાગે છે કે મને જે મારા સંસ્કાર જે મળ્યા છે જે પાર્ટીમાં મારા માતા પિતાએ, એ પ્રમાણે મને લાગે છે કે આપણો જન્મદિવસ ત્યારે જ તે ગણી શકાય કે લોકોના જન જન સુધી, છેવાડાના પીડિત લોકો સુધી એ સેવા થઈ શકે. અવિરત સેવા કરવી જોઈએ, પરંતુ જન્મદિવસ એક માધ્યમ મેં બનાવ્યું છે. વ્યક્તિગત મને કોઈ જન્મદિવસ ઉજવવાની કોઈ ઈચ્છાઓ હોતી નથી, પરંતુ એ એ નિમિત્તે આજે સેવા થઈ શકે વધારે વધારે એટલા માટે આજનો જન્મદિવસ ઉજવ્યો છે.